હાલો મિત્રો, જય માતાજી. તો હું મારી એક સત્ય ઘટનાની વાત તમને કહું છું. જ્યારે મારી પરિસ્થિતિ ખરાબ હતી, એટલી ખરાબ હતી કે એની કોઈ સીમા નહીં. અને પછી માતાજીના આપણે વિડીયો બનાવવાના ચાલુ કર્યા ગુજરાતી યુટ્યુબમાં ચેનલમાં. અને આપણે ચહેરો તો કંઈ દેખાડવો નહોતો અને માતાજીની આપણે એને શ્રદ્ધા હતી, એટલે માતાજી આપણે ત્રણ મહિનામાં ખાલી ચેનલ મોનેટાઈઝ પણ થઈ ગઈ અને વિડીયો આપણા હતા નહીં અને છતાં ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. આપણે એમાં કો હા એ એડિટિંગ હું કરતો હતો, મહેનત પણ કરી હતી અને મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. બે ત્રણ મહિના મારે એના પૈસા પણ આવ્યા. હવે માતાજી એ જે કરવું હતું એ સાચું. અત્યારે રિયુઝ કોન્ટેન્ટ આવી ગયો છે અને એમાં એમ લખ્યું છે કે તમારે પોતાના વિડીયો અપલોડ નથી, એટલે અમે તમારી ચેનલને રિયુઝ કોન્ટેન્ટમાં નાખી દીધી છે અને ત્રણ મહિના સુધી તમને જો તમે તમારા પોતાના વિડીયો નાખશો અને અમને એમ લાગશે કે ના, તમારા કોન્ટેન્ટ છે, તો તમારા વિડીયો અમે તો ફરીથી મોનેટાઈઝ ચેનલ કરી દઈશું. હવે મિત્રો, એમાં એવું છે કે આપણે માતાજીની રહેણી કહેણીમાં તો ઊભા ન રહી શકીએ, કારણ કે આપણાથી કોઈના કોઈ ભૂલ થઈ જ જતી હોય છે. અને માતાજીનો ખૂબ ખૂબ આભાર છે કે એમને સાચા દિલથી માનું છું, કારણ કે એમને મારે જ્યારે મારી પરિસ્થિતિ એટલી ખરાબ હતી અને ચાલીસ પચાસ હજાર જેવું મારે માથે પણ થઈ ગયું હતું, અને તો એમાંથી હું નીકળી ગયો, કારણ કે માતાજીની કૃપા હતી. પણ અત્યારે આપણું એ ચેનલ ડીમોનેટાઈઝ થઈ ગઈ છે, તો તમને એટલું જ કહેવાનું છે કે જેમ બને એમ સપોર્ટ કરજો, કારણ કે આપણે ચહેરો દેખાડતા નથી, પણ હવે યુટ્યુબ તરફથી એવું આવ્યું છે એટલે આપણે ચહેરો દેખાડીને આ પહેલો લોંગ વિડીયો હું તમારી આગળ બનાવું છું. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, કારણ કે બહુ એવો ખાસ માણસ નથી, નાનો માણસ છું તમારો. અને મિત્રો, તમને વિશ્વાસ નહીં આવે કે આપણી ચેનલમાં એક લાખ અને અત્યારે હાલમાં તોતેર હજાર ઉપર સબસ્ક્રાઈબર છે. અને વ્યૂઝની પણ વાત કરું તો વ્યૂઝ આપણા એક એક વિડીયોમાં મિલિયનમાં વ્યૂઝ ગયા છે. લગભગ મારા સાતથી આઠ વિડીયો તો એવા છે કે ત્રણ ચાર મિલિયનની ઉપર છે અને ગુજરાતીમાં જ વિડીયો બનાવ્યા છે. તો મિત્રો, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે મારો વિડીયો અહીંયા સુધી જોયો. અને બીજા નંબરમાં કે એક લાખને તોતેર હજાર સબસ્ક્રાઈબર કે કોઈ નાની હુની વાત નથી, એટલે તમારા સૌનો આભાર કે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી છે. અને કોઈ પણ મુશ્કેલી તમારે પણ જો યુટ્યુબમાં પડે તો કોન્ટેક કરજો, તમા જેટલી બને એટલી હું તમારી હેલ્પ કરીશ. જય માતાજી, જય મેલડીમાં.